રોપાણા મોડવા ઢાળ્યા બાદોટિયા હર કે લગનિયા લેવાણા રે.
એટલે મારું રૂપાળું મોઢું કોઈ દાડો નહીં જોયું તમે?
હવે ઉસર્યા તારનું તમારું મોઢું જોયેલું જ છે.
અરે મારા મોઢામાં કા તાજીને શું ઉભા થઈ રહ્યા છો? પેલા મુરે તેમ બહાર લઈને બે હારો કી.
તે હું એકલો ઉપાડીને બહાર લાવું?
ભૂપતજી ચોસી.
બોલાવો હસી ચોક.
એ ભૂપતજી, હેડો કી હેડો ચી દૂધમાં ફરો છો લ્યા તમે.
હા,
પેલા મુરે તેન ઓયકન લઈને બેહારો કી હવે.
અરે બેહારો બેહારો. એ આઢો, અરે મારો સૂટ નહીં પાડ્યો તમે?
અલ્યા શૂટ હાલ યાર નહીં હળગાવો, તમે આવો ને મને બહાર લઈ જાઓ.
અલ્યા શીખર સૂટ તો મેલો છે.
1700 ને કાઢજો.
લાવજો હટજો.
ગોણું ગો ગોણું ગો.
ઓય અવતારો કોણું ગાવા.
અરે ભાઈ ગાજો.
બાયડા ઉભે ઉભે કહું છું હેડો.
બૈરતથી નહીં તાણી.
નાણાવટી રે સાજન બેઠું માંડવે,
બે.
એવા તે તારાજીના બેટા, એવા ફૂમતાળજીના વિવાહ, લાખો પતિ રે સાજન બેઠું માંડવે.
અલે આઢો, માર ઠેલો જોયો તો?
હે અલ્યા ચેલો શું કરો છો તમારે યાર?
અરે મારા હરાજમ બધી મોય પડી છે.
અલ્યા હારાજામાં તારે તમારે શું હળગાવી છે યાર?
એટલે ભલા આદમી તમે.
જાજા તારનો વાયાનો પરવા નહીં મટતો.
જાણી.
એ પોપટ, તું તો એમ કહેતો હતો કે પાણી ઊનું છે, જા નાઈ રે. આ ઊનું હવે ખબર પડી કે ઊનું હે કે ઠંડુ હે?
અરે ભાઈ, અરે ભાઈ, ગાડી ઠેઠ પહોંચી જાય હો.
ફૂમતા કા, હું બીરેખ મારી ગયો તો હમણાં.
હે ઓ ના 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 ના,
ઈકન ને ઈકન ગાડી ઉભી રહ્યો હમણાં.
એ તું ના લ્યા.
જવા દો જવા દો.
હા, હારું.
માથું એકલું પલાળ્યું કાકા.
કશો વાંધો નહીં, ઈએ પોકતે પોકતે હું કઈ જા, બીજું શું તાણી.
અરે
અલ્યા હરીજી, કીધું આ ઠેલો ને બધું નતું ભાડ્યું મારો સૂટ.
હા, અરે ભૂપતજી થેલો હળગાવો કે યાર સાઈડમાં. તમે ભલા આદમી શું કે હરાવો છો લ્યા મોરવી થી ના.
અરે હરીજી, મારી વાત સાંભળો તમે. આ અભી કે જે કર્યું ને એ ચમ ખબર છે? કાં છો તો કાલ હોજે વરઘોડામાં તમારા માણસને આના બટકા ભર્યા છે.
ચમ? અરે ભૂપતજી હોભળો મારી વાત, એનું મગજ એવું છે ને એટલે એનો ગોડા કરે, એટલે અમારા માણસોનું મગજ સટકે કે ના સટકે કહેજો.
અરે એ તો ગોડો છે, તમારા માણસો તો ગોડા નહીં કે.
અરે એ તો ગોડા નહીં, અને ધૂળ નાખી હતી, ભલ ભલાના મગજ જોય.
ધૂળ તો આખા વરઘોડામાં નાખી છે તમારા માણસને કાલ.
હવે એ બધું જાદુ કરો તમે મોરવી છો લ્યા. અમે ફોન કર્યો તમે
હવે ફોન થઈ ગયો છે,
તો મુહૂર્તે પોકવું પડશે કે નહીં પોકવું પડે?
પોકવું પડશે પણ કે હું એકલો તો લઈને ના જુ કે આ છે તમારા ગોમવાળા કોઈ.
અને જોમુને તૈયાર થઈ ગયા છે.
સ્વામુ તો મોહાણમ તૈયાર જ છે.
તારી ફૂમતા કાકા, આ આપણા ગામ વાળાને શું ધાર્યું છે કોઈ ખબર પડતી નહીં. તમારા વિવાહ જોઈ છે કે રાજી છી કે નહીં?
એટલે માણસો આઈનો આલોટ છે.
આવશે આવશે, પણ હું શું કહેતો,
હજુ એક જાધન હોય આવ્યું છે.
એ બધું આવશે, પણ હું શું કહેતો હતો કે મારે વેટ કરવા વાળો કોણ છે?
હા, અલ્યા સેવા કોકી સેવા ને કે વેટ તો કોઈ નહીં કરે.
એટલે એ પેલો કેવડાય ને
હરીજી, એ હરીજી, હું અખાયો નહીં રહેવાનો હો, આ કહી દીધું.
તાણી હા ખાયો. ચમ ચમ
ના રે ના, આપણે વેઠ કરવા નહીં રહેવાના.
અલ્યા પણ ચમ.
અરે રહેવું પડે બાસ્કુજી, રહેવું પડે તમ.
ના રે ના, તમે એને આઢું છે, તમે રહેજો.
અરે મારે બીજું કોમ હોય ભલા આદમી, હું મારવાય છું. ના હોય કોમ.
હોય હોય
હરીજી, તમે વાયની ઠેઠથી વેઠ કરી છે એટલે તમે રહેજો.
એ અમારે થઈ ગયા છે.
એક મિનિટ, ચમ આમ કરો છો બાસ્કોજી, ચમ આમ કરો છો? લ્યા તમે પૈણવા નહીં દેવા હોય?
એટલે હું એકલો જ હકાયો થયો એવો દેખાવ છું.
અરે હખાયા બદલાતા રહી બસ, ખાલી ખેગારજી ના બાજુ, વાઘોજી ના બાજુ, એ તો ગમે તે હખાયા હું સેટિંગ કરી દેયો. હાલ તો બેહો જોડે.
ખ્યાગારજી આવે એટલે ખ્યાગારજીને હકાયો રાખજો. હાલ હું જોડે બેહું છું.
હા જોડે બેહો, હું ફોન કરું ગાડી વાળા. ગાડી વાળો કેટલા રહ્યો લ્યા? અમે સવારનો ટાઈમ આલ્યો, તમે હજી સુધી વાયકણ મર્યો નહીં.
અલ્યા પણ મારા સૂટ તો જો.
લે આશા બેહો કે.
અલ્યા પણ
એ હરીજી, હરીજી, કીધું આપણા સિવાય વૈકણ કોઈ બીજું આવ્યું તું?
હા હા, ખબર નહીં.
એટલે ભલા આદમી મારા સૂટ ખોયો છે.
પણ શું શું કરવું છે તમારી યાર? આ રે લુગડા હારા લાગે છે તમને,
અરે 11,000 રૂપિયાનો સૂટ છે ભલા આદમી.
પણ એ તો ગોછ તો કે તો થઈ ગયો છે આ દવડો.
હાલો અલ્યા ભાઈ, કેટલા રહ્યો ગાડી લઈને તું? અરે વાયકણ બધા તૈયાર થઈ જશે ને વાટ જોઈને ઉભા થઈ જશે. જમ બડામ જલ્દી આય, પેલા કણ મુહૂર્ત નીકળી જાય છે.
હવે તો જોમન તૈયાર થઈ ગયા છે.
હા ભાઈ, હવે તમે બંધ રાખો મોઢું તમારું લ્યા.
કેમ
મહા તમારા જમણવાળા મારે લુગડા પહેર લઉં?
એ ગોડા,
તમારા જમણવાળા? હા,
તું તો પાગલ થી. હા, ખરેખર મગજ વાળો.
થાપલ્યું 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 થાપલ્યું.
એ એ અલ્યા તું આમ હેડ જી, આમ હેડ.
પાગલ તો હેરા છે ને, મન પાગલ કી લ્યો.
એ એ એ એ બેહી જો, બધા પાગલ ભેગા થયા છે વાયકણ.
આ તો બેસી જાજો તમે, બેસી જાજો. લે હરીજી.
એ ફૂમતા કાકા, પેલા બાકીના પૈસા આલજો ને કે જોન ચીરી ખેડ છે.
આલુ લ્યા, હાલ તો બેસ.
આલો નહીં, આલવા પડશે.
આલુ આલુ,
એ છે ભાઈ, હું ગાડીમાં નહીં બેહું.
હા હાલ તો બેસ, પણ આલુ.